So hello guys, welcome back. સ્વાગત છે તમારું બધાયનું. સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ. અને બધાય બ્લોગ કરતાં આજે આ બ્લોગ 8 વાગ્યામાં ચાલુ થાય છે, કેમ કે તમારો ભાઈ આજ જવાનો છે જોબ ઉપર. કેમ કે દિવાળી પછી એક મહિનો કામ નહોતું ચાલ્યું અને ફાઇનલી તો આજે તમારા ભાઈનું કામ ચાલુ થઈ ગયું છે. તો હવે બ્લોગ કન્ટિન્યુ આવશે, કેમ કે મારી પાસે કોન્ટેન્ટ એટલા બધા નહોતા, તોય પણ અમે કોન્ટેન્ટ એટલા નાખી દીધા છે. તો ચાલો, આજે આપણે દલ્લાને મળવાનું છે, કેમ કે દલ્લો મારો પાર્ટનર છે. લોંગ ટાઈમ બાદ એક મહિના પછી એને મળીશ, કેમ કે આપણે આગલા બ્લોગમાં મળ્યા હતા, એ મહિનો જ થઈ ગયો હતો. તો ચાલો, અત્યારે હવે નીકળીએ આપણે ઘરના બારા, ઘરવાળાના આશીર્વાદ લઈને પછી દેહુ દુનિયાના આશીર્વાદ. તો ચાલો, મારા લોકોનું કામ ચાલુ થઈ ગયું છે, મારું અને મારા દલ્લાનું. એની હરખાઈ જવો તમે ખાલી જોયું હું કેટલે નીચે બેઠો ભાઈ, મને અભિમાન નથી એટલે જ હું નીચે બેઠો. ને એને જો હજી કાંઈ છે નહીં તો જો કેટલે એક પાર્સલની માથે બેઠો આખું. આનું હે ને આને વર્તાઈ રહ્યા માણસો. તમે આગળ ન આવો ભાઈ, તમે આમનું
તો ડાયરાને રામે રામ.
રામ રામ. હે?
હું હમણાં વ્લોગ બનાવ્યો ભાઈ જેતપુરમાં આપણે યાર.
હે?
હમણાં જેતપુરમાં હમણાં વ્લોગ બનાવ્યો, 400 નો ખર્ચો કર્યો પણ વ્યૂ આવ્યા નહીં. આ ક્યાં ગયા માણસો? તમે વ્લોગ જોવો અમારો. અલા ટીકરિયા મારતા બંધ.
તમારે ભાઈ ટીકરિયા જ મારવાના તમારે. અને આ ભાઈ તો કામ બંધ થઈ ગયું, લાદીમાં ચડી ગયા.
ક્યાં એવું લાદીમાં નથી જાતો ભાઈ.
લાદીમાં જ મને ખબર હે.
ક્યાં જાઉં છું? આમાં જોઈ લે મારો ભાઈ વાડીએ જાતો એગ્રીકલ્ચર ભાઈ આ.
હવે એગ્રીકલ્ચર, હું એગ્રીકલ્ચર નો સ્પેલિંગ બોલતો.
ઈ મને ઇંગ્લિશ નથી આવતો ભાઈ. મેં આની પેલા તને કીધું હતું.
તું ને તારો ભાઈ સિરાગ બે જાઓ તમે ભાઈ યાર્ડમાં.
તારી બાની.
તું ને તારો ભાઈ યાર્ડમાં જાઓ અને કામ ધંધી નો કરો.
ઈ અમે ભાઈ ગમે ત્યાં જાહી.
બાકી તમારાથી કાંઈ થાય એમ છે નહીં.
અમારા વગર હે ને મુંજાઈ યાર, તમે ફોન કરે જઈલા વિડીયો હું નાખશી?
એ આ હે ને ખરેખર મારો વ્લોગ ચાલુ થાય ને એટલે આ ફોટેજ જ લે. હું જી ઈ કે ને ઈ ઉલટું કામ ઈ કરે, ફોન મને કરે કે ભાઈ ક્યાં છો? તારો ભાઈ તો ઓલની ટાઈમ જીમમાં જ હોય.
હા બાપા હે બાને ટીકી ટીકી.
હાલ એક ગીત સંભળાય, બીજું કાંઈ નહીં. હાલો હવે ગીત ગાય છે અમારો મેરામણ. હાલે મેરામણ, તારામાં હોય હિંમત એમ નહીં
કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી.
ઈ નહીં.
તો?
ઓલો ડાયલોગ મારી દે. હે મેરામણ, તારામાં હોય હિંમત.
ઉભો રે.
બસ હવે હાલ સુનાવી દે.
હે મેરામણ, તારામાં હિંમત હોય તો સલાવ ગોળી, સલાવ સલાવ ગોળી, સલાવ ગોળી, સલાવ ગોળી. તારામાં હિંમત હોય મેરામણ તો સલાવ ગોળી, હાલ ગોળી સલાવ ગોળી.
એ
ગોળી.
હવે ઈની વસ્તુ ઇંગ્લિશમાં બોલી દે.
ઇંગ્લિશમાં?
હાઉ.
ઉભો રે. With this gun, ઓમ તારામાં હિંમત હોય તો સલાવ ગોળો.
ગોળો.
બહુ રૂપાળા લાગો તમે, બહુ પ્યારા લાગો છો, તમારી જિંદગીમાં કોઈ એવું કહેવા વાળું નથી. એક જિંદગીમાં છોકરી લડી જાય ને એટલે બધું મેકી દેવું છે આપણે. સુખ દુઃખમાં હું કરવા ગયું ફોન કરીને કે ટીકર મારવા, અરે ટીકર થોડાક મારવાના લ્યો 5000 રૂપિયા ટીકર મરાય.
ઓ આને 5000 હાથમાં હોય ને, આને 5000 તો આ ગોઈતા ન જડે ભાઈ. આ કે આટા માને મારવા આવી હરખાઈ તો ભાઈ કોઈને નથી થતી
ભાઈ તમારું તો પાંચ ગામમાં નામ બોલે Hitu Chauhan, અને ક્યાંય હરખાયું કોઈને નથી. શું છે આ ટીકર મારી છે બાપલિયા?
ભાઈ. એમને અત્યારને જોવાની મને એક વસ્તુ સમજાણી નહીં ભાઈ, જરીક કાંઈક એમને કામ આવે તમે ડિપ્રેશનમાં વયા તો હું તઈ
હું ક્યાં ડિપ્રેશનમાં ગયો છું? મારો ભાઈ મોજ રજા પાર્સલ ઉપર ચડીને ટીકર મારું છું. અને આપણે જિંદગીમાં ઉપર જ જવું છે, નીચે ક્યાં જવું છે હવે?
તું ભલે તારી વાત નહીં, તને વિશ્વાસ છે આપણે વહી જાય ઉપર?
અરે ભાઈ જ જાય ભાઈ, 2 વર્ષ, એક વર્ષ સ્ટ્રગલ કર્યું છે, 100 બ્લોગ નાખ્યા છે એક વર્ષમાં, 2 વર્ષમાં હજી નાખીને 200 બ્લોગ, એટલે જોયું મેં કોણ ટોપ, Hitu Chauhan ઓન ટોપ.
હે અને હે હાલ છે ને?
હાલે જ ને, હું કામ નો હાલે ભાઈ? ઉમ્મીદ રાખવાની છે, ઉમ્મીદ રાખવાની છે આપણે.
હે તો કાંઈ વાંધો નહીં.
આપણો ધંધો છે આ ભાઈ, આ ધંધો છે આપણો.
હે ધંધો કામ કોઈ કામ શરમ નહીં ભાઈ, કોઈ કામ કરવામાં.
કોઈ આપણે બધું કરી, ખેતી કરી છે, ટીકરિયા મારી લઈ, કપા ઉતાર લઈ, કામે જઈ આવી.
હા અને પીવી હું લઈને આવ્યો.
સોડા છે, સોડા એક પેલો દી કામનો છે ને એટલે તારા હાટુ.
જોયું ઉપાધિ કામ કરે. આ જોયું, આ બંટી ચાય વાળો હે. ઓલાનું નામ શું હતું? મારે નથી પીવી હાલતી.
તારા બાપ ના આમ છે નો પીધો.
અરે મારે નથી પીવી ભાઈ,
થોડીક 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 આટલી આટલી આટલી. અરે આમાં જાજી નથી આ ગલાસ તો જો કર આવા તો ભાઈ તને દુકાને કોઈ નો દે.
એટલે એ મારે નથી પીવી યાર. તો ઈ થોડી સોડા હે તો ઈ
ભાઈ અડધો ગ્લાસ જ છે લે ને. આપણે ભાઈ એને પૈસા બને કે નો નંબે, પૈસા બને કે નો બને, પણ આવી જિંદગી મોજ કર્યા રાખવાની નાની નાની. 50ની સોડામાં મચકો મારી દીધા એટલે હવે અહીંયા કઈ ખવડાવી ગયો. સોડા તો મેં પાઈ અત્યારે ભાઈ,
મારી પાસે કઈ પૈસા હે નહીં ભાઈ, હું નહીં ખબર તને કહું પેલા.
પૈસા ઉછી ના દે ભાઈ. તેથી
પૈસા જ નથી. હાલ જવા દે
પુલ ડાઉન ક્યાં જવા દો, ન્યા કાંઈ થોડુંક ચડે
ઉપર અહીં હાલ. તે તું કેસ ને હું ચડાવી દઉં હમણાં ઉપર એકલો.
ન્યા એટલે બધે બાબા છે ઊંચું થાય ખાલી મારી કીધું.
અહીં લગી જવા દે હેલ તો. લે
ઉભો રહેજો.
થાવાન કાંઈ છે. ઓ હે રાણા ચડાવી દે. તાકાત વાળો માણસ હે ભાઈ, જો આ જોઈ લે. ઓહો
બરોબર એમ એમ નથી, તમે ભલે ને જીમમાં જઈને તમે જીમમાં જઈને એમ કરો.
તમારું કામ નહીં.
સો હેલો ગાઈસ, स्वागत है आप सबका एक दूसरे दिन में। તો સવાર સવારમાં નીકળી ગયો આજે તમારો ભાઈ બારો. અને આજે તો આપણે કાંઈ એવું છે નહીં, એક એક દિવસ વાડીએ રહી, એક દિવસ કારખાને હોય, એક દિવસ મતલબ કાંઈ નક્કી ન હોય. પણ જિંદગીમાં કોઈ દી આપણે એવું નથી વિચાર્યું કે આજે મને વાં નહીં મજા આવે, આજે મને વાં નહીં મજા આવે. મતલબ કે કોઈ પણ વસ્તુ કોઈ પણ હોય, કોઈ દી ઇનકાર નથી કર્યો કોઈ વસ્તુનો. કદાચ વાડીએ ગમે એવું કામ હોય તો એ જવાનું જ મારા દલ્લા દોસ્ત પાસે, કેમ કે દલ્લો દોસ્ત તો મને મિસ કરતો હોય છે. કેમ કે નહીં નહીં તો 15 દિવસ થઈ ગયા એ મને ભેગો નથી થયો, મને મિસ કરતો હોય છે. મને કહે ભાઈ આમ તેમ આમ તેમ, કેમ કે એને મારા પ્રત્યે બહુ છે, બહુ લાગણી છે કે ભાઈ તું જિંદગીમાં આગળ વધ, અમને બધાને આગળ લેતો જા. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, હું તારો ભરોસો નહીં તોડું, તું મને સપોર્ટ કરજે. જો કે મને સપોર્ટ કરે જ છે, બધા ભાઈઓ સપોર્ટ કરે, એમાં કોઈ એવું છે નહીં. તો એને મારા પ્રત્યે બહુ ગર્વ છે કે ખુશ થઈ જાય મને જોઈને કે ના ના ભાઈ તારું ઇન્સ્ટાગ્રામમાં હાલી ગયું, આ તે રીલ વાયરલ છે. ટૂંકમાં મારા કરતાં એ વધારે ખુશ થાય, કેમ કે એને ખબર છે ભાઈ દોસ્તની ખુશીમાં આપણી ખુશી. બસ જિંદગીમાં એટલું જ આપણે જોઈએ છે. ખાલી હું ખુશ હોઉં એવું નહીં, મારો દોસ્તાર પણ ખુશ હોવો જોઈએ, બધા ખુશ હોવા જોઈએ. બસ આજ આપણે કમાણી કરી છે, બાકી પૈસા દેતા આ બધી વસ્તુ ના મળે જિંદગીમાં. બધું દોસ્તારો બોસ્તારો મારા એક નંબર છે બધાય. જેમ કે બધા અત્યારે તો રેડી ચાલે છે, પછી વાંધો નહીં આવે. તો ચાલો આપણે ડાયરેક્ટ મળીશું આપણે મારા દોસ્તાર દલ્લા પાસે. આવ ભાઈ આવ, ક્યાં ભાઈ ગયો?
આવ આવ ભાઈ, જય માતાજી.
જય માતાજી ભાઈ, જય બજરંગબલી.
રામ રામ ભાઈ, જય બજરંગબલી. બસ આમ જો, ભગવાન એને જિંદગીમાં બધા આમ જ હાથ મારો ઝાલી રાખે તારા પ્રતાપે ભાઈ, તારા પ્રતાપે અમારે લીલા લહેર છે.
આ ક્યાંથી આવું થઈ ગયું? આ એ જાલી રાખી લ્યો લ્યો ટાણો હુપ.
My name is John Cena.
જો આ મોત છે ભાઈ અમારી, આ મોત છે. ડબલ્યુ ડબલ્યુ ભાઈ તો બોલો. જોઈ મારા ભાઈની મોજ જોઈ, મને ખબર જ હતી કેમ કે કેટલા ટાઈમ મને મળ્યો નતો.
ઓવર રૂપાળો થઈ ગયો ભાઈ.
તું તો રૂપાળો થઈ ગયો ને, હું તો વાડીએ જઈને ભાઈ કાળો પડી ગયો.
કચાઈલા રાખે બસ, વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, કાળા ધોળાનું કાંઈ ન હોય ભાઈ, અહીંયા હોવું જોઈએ દિલમાં. દિલમાં પ્રેમ ન હોય તો ધોળા હું પણ કામના. હે ભાઈ,
હવે મારે બધી ઉપાધિ વહી ગઈ ભાઈ. તું મારી હારે હોય ને એટલે મને ટેન્શન બેન્શન બધું ભૂલાઈ જાય છે, જિંદગીમાં કાંઈ જોતું જ નથી.
એવું હે?
બસ તું મારી હારે રહી ગયા ભાઈ,
અરે ભાઈ જિંદગીમાં જો આ વિડીયોમાં હું કહું છું, હું તારી હેરે રહીશ જ્યાં લગન તારે ગમે એવો ખરાબ સમય હોય મને રાતે કોલ કરી દીજે, હું ગમે ત્યારે ભાઈ તારા માટે હાજર થઈ જાય ભાઈ.
મારો સુખ દુઃખનો સાથીદાર જ તું છો યાર.
કાંઈ વાંધો નહીં ભાઈ, ચલો તો કામ કરીશું હવે કંઈક.
હવે તો કાંઈક કામ કરવું જોઈએ ને, કેટલા દી પછી આવ્યા તો નકર ખાવા નહીં લેવા જવા દો.
હાલ હા, કામ તો દુનિયાનું છે જો.
એ ચાલુ થયું એટલે હવે પૈસા ઈ પૈસા,
હે ઓય હોય, મફતનું ખાવાનું જડી ગયું મફતમાં.
મફતમાં કાંઈ નથી. પૈસા દીધા પપૈયાના 100 રૂપિયા અત્યારમાં.
અને ગફારભાઈ ક્યાં આવ્યા? ગફારભાઈ
બટેટા ગફારભાઈ.
બટેટા નથી, હરખું બતાય.
પપૈયા હો આપણી.
ઇંગ્લિશમાં શું કહેવાય એને? ઇંગ્લિશમાં શું કહેવાય, બોલ તો.
પપીતા.
પપીતા તારા બાપ હિન્દીમાં કહેવાય.
ઇંગ્લિશમાં આને શું કહેવાય?
ઇંગ્લિશ તો મૂળ મને નથી આવડતું. એનું
બફેલો.
નાનો બફેલો.
નાનો ના નાની નાની બાકાજી વાળો બફેલો.
હે? બાકાજી હે?
નાની નાની.
બાકી આ ગફારભાઈ, તમે ભાઈ કપડું ક્યાંથી ગોઈતું હે?
શેનું?
હા.
ઈ લઈ આવ્યા, આવ્યું છે દુબઈ થી.
દુબઈ થી?
દુબઈ થી આવ્યું ભાઈ.
ગફારભાઈ રે કોન્ટેક્ટ છે ને તમારો?
હા, આપણે બધે કોન્ટેક્ટ છે. હા, જોજી ને.
હે? તું તમિલમાં બોલી નાખ તો.
તમિલમાં?
હા.
ઉભો, મોબાઈલ બંધ કરી દે.
બંધ કરી દે. તમિલમાં તારું ઇન્ટરવ્યુ આપી દે તમિલમાં.
ઇંચલા લે લે ઓ લિયા. પછી હું my name is Jayu એટલે ઈ तमिल में भाई हमको नहीं आता है।
<laughs> नहीं आता है?
नहीं आता तमिल नहीं हमको तमिल नहीं आता है।
आप प्योर बिहारी है आप।
हम हिंदी में बोलेंगे, गुजराती में बोलेंगे, सब में बोलेंगे।
मतलब आप प्योर बिहारी है भाई, हमको तो मालूम है।
बिहारी नहीं है, हमें गुजराती ऑन टॉप।
हाँ।
On top Gujarat.
Gaffar ભાઈ, કોટ બોટ નવા કોટ બોટ આવ્યા છે કે નહીં વેચવામાં?
Gujarat. કોટ આવ્યો છે.
હે?
હા.
મફલર બફલર કઈક દઈ દો.
મફલર આ રહ્યું બધું તો આ મફલર રહ્યું. આમાં તમને ટાઈટ બાઈટ નો હોય જો.
હે?
આમાં ટાઈટ બાઈટ નો હોય તમને.
આ માથું હલ બોલાવો દી નામ. હા ભાઈ, એમ આવે. ઓય હોય, ક્યાં હાલ હે ભાઈ, ક્યાં હાલ હે?
આ જો દીધો.
કોણ હે? ઓ હાથ લેવી ભાઈ, શું છે? ઓહો, આ ભાઈ, આવા ડ્રીમ તો તમારા નહીં ભેગા થાય.
ધંધો ધંધો.
હે ધાંધો.
લોકાદિયા ડ્રીમ લાઈફ હોય પૈયે.
બસ એટલું જ આવડે તને?
પછી ભાઈ, પછી તો શું કરે?
લાઈ ચશ્મા લાઈ દઉં, હું ગીત ગાઉં.
રાતા જાગ જાગ કે.
એવું નો લિરિક્સ.
ઓલું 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 તો ગા, સાઈડ કે સીટ પે માં બેઠા નથી બોલ.
હા જો સાંભળ.
મને પછી એટલી બધી લિરિક્સ નથી આવડતી ભાઈ.
जो भी सोची छोरे ने वो पूरी सारी होवेगी, माँ साइड सीट पे बैठेगी, बस बातें न्यारी होवेगी। ગુજરાતી તો મેં આની પહેલા એકવાર ગાયું છે પહેલા બ્લોગમાં ભાઈ.
પાછું નવું નવું નવું.
ગુજરાતીમાં તો માલણ ભાઈ ક્યાં ગયા તા નડિયા હુકાન, મને એ નથી આવડતું ભાઈ, તું ગા ગુજરાતી માલ.
મને નો આવે.
અરે આવડે આવડે, ગા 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 ગા, આવે થઈ.
મને મને નો આવડે, નો આવડે મેના રાણી ધીમા ધીમા હાલો.
અરે અરે ગા, હા ગા હાલ.
મને નથી એલા ગુજરાતી ગીત મને નો આવડે, મને એવું કઈ આવડે નહીં મને.
તમે ગુજરાતમાં શું રહ્યો છો? બિઝનેસમેન, આખું ગુજરાત છે ને તમને ગુજરાતી ગીત નથી આવડતું? હા.
નાકે પેરી નથડી તમે બહુ રૂપાળા લાગો છો, હે મારા મન ગમતા સાથી રાધા રાણી જેવા લાગો છો.
તમે ભાઈ ઈ જઈ જઈ ઘૂઘરા બુઘરા આવ્યા હે?
હાલો ગરબા ગરમ ઘૂઘરા ખાલી વી ખાલી વી. હાલો ગરબા ગરમ ઘૂઘરા આવી ગયા.
જેની આ ભાઈને જરૂર હોય ને એ મારા ભાઈને લઈ જજો, કેમ કે આ બધી બધી જગ્યાએ હાલે એમ છે. હાલ ભાઈ હાલ.
મીઠી ચટણી મીઠી ચટણી. હાલો ગરબા ગરમ ઘૂઘરા ખાલી વી ખાલી વી.
હાલો, બનાવો ડીશ.
હાલો હાલો, બનાવો બનાવો.
બનાવો બનાવો.
આ કેવી રાખી? તીખી, ખાટી, મીઠી?
એ ના ના, તીખી મીડિયમ હો.
તીખી માપે.
અરે તીખી રાખો.
તીખું નહીં ને?
ફૂલ તીખી રાખો, ફૂલ.
ફૂલ તીખી રાખજો.
જલતી હે.
ક્યાં જલતી હે?
સુબાકો સુબાકો.
સુબહ.
હે ભાઈ.
ભાઈ, ફૂલ તીખી રાખો, ફૂલે ફૂલ.
ફૂલ તીખી નથી રાખવી હો.
હે?
ના ના, ફૂલ તીખી નથી રાખવી.
અરે ખાવા તો હે, પણ મારે જવું જીમમાં યાર, મન બહુ થાય હે.
બાપે, એ, આનું એનું માનો માનો માં તમે, આ એનું માનો માં તમે ખાટી વધારે રાખજો ડો, તીખા લાગે છે પછી. બસ બસ, સેવ બેવ નાખજો હો માથે.
સેવ બેવ ડાલના और મજા આએગા થોડા થોડા.
थोड़ा थोड़ा सेव भी डालना, क्योंकि बहुत मजा आता है सेव डालते हो ना तो.
દલ્લાને તો લ્યો જામી ગયું. આવું હોય જીમ વાળા લોકોને તો આવું હોય કે ભાઈ કઈ ખાવાનું છે નહીં પણ હે.
ખાવી નથી લે.
ઓહો, મન તો જો થાય ભાઈ, ઓહો હે.
ઘૂઘરા તો જો તું ખાલી એકવાર.
ઓલા એક ખાઈ લો ભાઈ, હવે નહીં રેવાય.
એક જ ડીશ બનાવું બસ.
આ ભાઈ અમારા જીમમાં જઈને એટલે નો ખાય.
ના ના, નો ખાવાનું હોય ભાઈ.
નો ખવાય હોય, જીમમાં જતા હોય ને નો ખવાય આ.
તોય ખાઈ લીધું, એવું કાંઈ નથી જો.
ખાવાનું જ હોય ભાઈ, મજા કરવાની હોય, મજા કરવા તો આવ્યા છે.
તાર તો મજા જ હોય ને બધે.
મજા આવી ગઈ હો. કેદું ના ખાધા નહીં કાકા ઘૂઘરા, પાછા ગરમા ગરમ. ગરમા ગરમ.
વિહમા મળે ભાઈ, વિહમા મળે ભાઈ, વિહમા મળે ભાઈ.
ખાઈ લ્યો, ખાઈ લ્યો, કાલે વે, કાલે વે.
માહોલ પૂરા વેવી.
માહોલ પૂરો વેવી થઈ ગયો ઘૂઘરા ખાઈને આજ તો ભાઈ.
હાલ તો હું નાઈ આવું હવે.
ના હોય યાર, ખાવા હે?
નહીં, હાલ નાઈ ધોઈને ઓકે થઈ જાવ, પછી આવું મારા જીમમાં.